पुष्पा, पुष्पराज, मैं झुकेगा नहीं साला।
ઓ, મારું બેટું ઊંઘવા આયા, ધંધો કરવા આયા છો? ઉઠો ઉઠો, પણ મારી જુવાનમાં નહીં આયા તમે.
ગરાક આવી છે જગાભાઈ, ગરાક આયા?
હવે ઘરે ગયા, બધું વેચાઈ ગયું.
ના હોય.
હવે ગ્રાહક બોલો.
તમે હારો ધંધો કર્યા તમે. એટલે તમે કોઈ ગરાક આયા કણાય ને?
હવે તમે ઊંઘવા ઊંઘવા પડ્યા છો, બોલાવો ગ્રાહક.
લ્યા જગાભાઈ, અબી હાલ બોલાવ ગરાક. ગરાક ચું ના આવે?
બોલાવો તારે.
એ ઉડી ઉડી મારી ઉડી પતંગ, લીલા પીલા રંગની રાઈ પતંગ, પતંગ પતંગ પતંગ, લાલ પીળો પતંગ.
અલા ભાઈ, પતંગ બતાવજો.
ઓહો નાનજીભાઈ, એ પતંગ બતાવજો ભાઈને.
હા. એ હા, હમણાં આવતા રહો.
અલે આ નોનજીભાઈ,
અહે, લ્યા તો મારા હગા સંજુભાઈ.
આ તો મારા પાકા ભાઈબંધ છે. તમે ધંધો કર્યો ને?
હા હા, ઓવે ઓવે.
ઓ તારી, આ તો લઈ જવા પડશે પતંગ ઘણા બધા.
કેટલા લેવાના કેજો?
ના નોનજીભાઈ, બે કોડી લેવાના એ.
બે કોડી લેવાના એ.
ભાવ હું એ તો કહો.
કોડીના 150 રૂપિયા છે સંજુ જો.
150 રૂપિયા?
ઓવે.
અરે નોનજીભાઈ, હવે તમે તો મારા ભાઈબંધ, તમે તો સસ્તા હાલો યાર.
હા, 140 આલજો બસ.
140.
હા
ના નોનજીભાઈ, 140 મૂકા પડે.
હા.
પેલા પતંગ બતાવો મને.
એટલે જગાભાઈ, પતંગ હારા હારા કાઢી આલજો.
આ બે કોડી એમ ને?
ઓવે ઓવે.
ના નોનજીભાઈ, વાપરો, એક વાત કહું, 140 તો નહીં પણ 100 રૂપિયા આલે.
સંજુજી, હા,
જુઓ, આલો હોય તો કહો.
હારું, 200 રૂપિયા દો બસ.
200 રૂપિયા બેના હો.
હા,
અલા ફિરકી
ફિરકી સંજુજી જો 500 રૂપિયા થી ભાવ.
500 રૂપિયા.
ઓવે ઓવે.
નોનજીભાઈ, કેટલા આલો?
હા, કોના તમે હગા છો કે 450 રૂપિયા આલજો ભાઈ.
હા હા, 450.
હા,
450 કોઈ નહીં, હું તો 400 રૂપિયા ચાલે. જો હાલવી ચાલો
હારું લઈ જો હેડજો, તારો છોકરા જણા રાજી થાય.
લઈ જાઓ.
ઓહ મારું બેટું, આ ભાગમાં ધંધો કર્યો, હગા આવે હગાને મફત હાલતો એના કરતી ઘરના છોકરા ઘંટી ચાટે પાર્કને લોટ ખવડાવો.
કેટલા છે નોનજીભાઈ કહો આપડે?
200, 200, 400, 600 થયા.
600 છે.
લો 600 રૂપિયા.
હા, લાવ.
રંજીભાઈ, ઉત્તરાયણ દાડે આવજો આપણા ધાબા પર પતંગ ચગાવવા.
હા. ના ના, આવીશ આવીશ.
અને હું કહું, થોડા પતંગ ખૂટે તો લેતા આવજો પાછા.
હા, એમ કરો, આ છોકરા હારું પોત પતંગ લેતા જો બીજા લે.
હા, લાવ લાવ લે. થોડા પતંગ ખૂટે તો થોડા લેતા આવજો.
ના ના, લેતા આવીશ, લેતા આવીશ.
વેચતા વેચતા તમારે વધે ને તો લેતા આવજો પાછા.
એ હા.
ઓ મારું બેટું, આ ભાગીદારમાં ધંધો કર્યો ને પોચ પોચ પતંગો મફત આલે, એટલે કમાવાનું શું પછી? એટલે નોનજીભાઈ,
હા જગાભાઈ,
એટલે તમે શું કર્યું આ?
જગાભાઈ હગો હતો મારો.
એટલે હગા તો રોજ આવશે, પછી આપણા હગા થઈ જશે. હોય
હવે જગાભાઈ નહીં આલુ ભાઈ.
કરો, તમને ફાવે એમ કરો, હિસાબ લાવો ખાલી તમે.
લો જગાભાઈ, આ 600 રૂપિયા લ્યો. એ પતંગ પતંગ પતંગ, લાલ પીરી પતંગ, એ ઉડી ઉડી મારી ઉડી પતંગ, લીલા પીળા રંગ કી આઈ પતંગ, લાલ પીળો પતંગ, લાલ પીળો પતંગ.
ઓ જગાભાઈ,
ઓ મારા વાલા, આવો આવો.
અલ્યા તમે ચાના પતંગની દુકાન કરી આલી?
અલા ભાઈ, આ નવા વર્ષ હવે કર્યું આવ્યું, હવે નવી નવી સાલમાં
ના ના, હારું હારું વળી
જોઈએ કેવું લાગે. ભાગીદારમાં ધંધો કર્યો છે.
ભાગીદારમાં કરે એમ?
ઓય, શું લેવું બોલો ને,
અરે એમ? અલ્યા આ છોકરા બિચારા કહેતા હતા કે દોરડી પતંગ લેતા આવો કે.
લઈ જ જાઓ ને, આપણું જ છે ને.
શું ભાવ રાખે પતંગ ના?
અરે તમતાર લઈ જાઓ ને, ભાવ તો પછી કરશું આપણે.
આ તો ચાર કોડી કરો પતંગ હેડો,
બીજું કોઈ?
અને એક ફિરકી હારી કાઢો.
બરાબર.
ઓ આ પુષ્પા, આ તો પુષ્પા 2 હે.
એ પુષ્પા ઝુકેગા નહીં,
હવે હાગા મારે કોકનું કાપવા જવું હોય તો ચૂકે નહીં તો લઈને શું કરું મુઈને?
આ તો એ જ વાત છે, ઝુકેગા નહીં.
તો હો વરજી વરજી કર.
હાલો, અને હારા મારી ફિરકી છે, આ 700 રૂપિયા વાળી છે, પણ આપણે હગા છીએ એટલે તમારે 450 લેવું.
હા હા રડો. હા તમે એક જ કોડી આલી હગા.
લા બીજી હાલું રો. હાલો,
થઈ ગઈ થઈ ગઈ, બહુ થઈ ગઈ આટલો તો પતંગ.
અને મોકલજો ઘરે, કેજો આપણા હગાની દુકાન છે એમ.
હા વાંધો નહીં જગા ભાઈ, પણ આ પૈસા છે ના ઠેકો,
હવે સમજીને આલો ને, તમને શું કહેવાનું હોય?
આ પતંગ ના છે ના ઠેકોડો.
પતંગ ના હાલો 300 રૂપિયા અને 400 450 ફિરકી ના હાલો.
ના ના જગાભાઈ, તમારે જે થયું હોય મને કહી દો, મારા કારણે તમારે નુકસાન નહીં ભોગવવું.
અરે હગા 700 રૂપિયાની ફિરકી છે, આ તો હગામાં તમને 450 માં આલું છું.
હારું હેડો હતા તમે કહો છો ને તાને.
300 ને 400 700. લો.
આવજો.
એ હા,
હો, અને ગ્રાહક મોકલજો બીજા.
એ વાંધો નહીં.
લો, આજ તો વકરો હારો થઈ ગયો આપડે હો. મારું બેટું ધંધો આવડતા જ કરાય લો, તો જ મજા આવે. આવો ધંધો કરો તો જ મજા આવે મારું બેટું.
આ મારો જે જગો ધંધો કર્યો છે ભાગમાં 700 ની ફિરકી 450 માલે, 150 પતંગ હોમો હાલે વળી કે જે હાલવા. એટલે આ હગા આવા તો ના હોય. ઓ જગાભાઈ, ઓ જગાભાઈ, હવે ખણવું નહીં. હમણાં તાકો, હમણાં મારા હોમાં.
બોલો બોલો.
આ કેટલા ધંધો કર્યો?
આપણે 750 રૂપિયાનો.
750 રૂપિયાનો.
હા,
પેલી 700 વાળી ફિરકી ચેટલા માલે?
એ તો હગા હતા.
એટલે આ હગા હતા પણ એટલું બધું તો ના નુકસાન ખવાય.
ઓ મારું બેટું, તમારા હગાને તમે આલો
પણ મેં તો સસ્તું નતું આલ્યું, ખાલી 50-50 રૂપિયા ઓછા લીધા હતા.
તો મેં કેટલા ઓછા લીધા હે.
ડાયરેક્ટ 250 રૂપિયા.
ઓ એવું થયું તો હોય તો ભણેલા હતા.
ઓએ હવે એક નિયમ કહી દો, તમારો હગો મારો હગો, ધંધાની શરમ નહીં રાખવાની, જુઓ કહી દો.
ઈ વાત તમારી સાચી.
બરોબર?
તો એક કામ કરો, આપણે તો ભણેલા નહીં, આ હિસાબ આપણને ફાવે નહીં.
હા હા
આ તમે ધંધો કરો, હિસાબ લો, હું કલાક બોલાવું.
હા, તે બોલાવો, હું બેહું એટલે કરા.
હા, બે તારે.
જગાભાઈ બૂમ પાડ રાખો, ગ્રાહક આવે.
બોલો. પતંગ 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 લે લો, પતંગ લે લો, પતંગ.
જગાભાઈ એમ બૂમ નહીં પાડવાની, ઓમ પાડ. પતંગ પતંગ પતંગ, લાલ પીળો પતંગ.
આવજો આવજો આવજો, લાલ પીળો લાલ પીળો પતંગ આવ્યો. પતંગ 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 લે લો પતંગ.
જગાભાઈ નુકસાન તો બહુ આવ્યું મારું શું.
બોલો.
હે
ઓ મારું બેટું, નુકસાન તો પેલા તમે લાયા, આ તમારા હગા આયા તમે આલ્યું,
હું ચોથી લાયો? અહીંયા અમે તો 150 રૂપિયા નુકસાન ખાધું છે. અને તમારા હગા હતા તમે ચલો આલ્યું ખબર છે ને?
મને કોઈ ખબર નહીં રહી.
તારા ડાયરેક્ટ 700 ની ફિરકી 400 માલી છે અને પતંગની કોડી 300 રૂપિયા માલી. ડાયરેક્ટ 500 રૂપિયા નુકસાન લાયા તમે.
ઓ હવે એવું કરો, આપણો કોઈ હગો આવે અને હોમે જોઈ જઈએ તો ભાવ ચડાઈ નાખીશું આપણે.
હા, 150 રૂપિયા કોડી ને 250 રૂપિયા કઈ નાખવાના.
ધંધો લઈને બેઠા નફો તો કરવો પડશે ને.
હા,
એવું કરો તારે.
એ પતંગ પતંગ પતંગ, લાલ પીળો પતંગ.
પતંગ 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 પતંગ.
પતંગ હપ
કાકા પતંગ વેચો પતંગ.
ના તને નહીં દેખાતું હોય?
દેખાય હે ને? એટલે તો હું પતંગ લેવા આવ્યો હું.
કેટલા લેવાના બોલ?
પતંગ?
હા,
પતંગ તો મારે બે કોડી લેવાના હે.
બે કોડી આલી દ્યું ને.
ઓહો, પણ ભાવ શું હે
ભાવ 150 રૂપિયા કોડી.
બતાવજો.
લે જોઈ લે.
150 રૂપિયા કોડી એમ કાકા?
હા હા,
અને ફિરકીનો શું ભાવ હે?
900 રૂપિયા, 900, 900 રૂપિયા.
900 રૂપિયા. અને આ ફિરકીનો?
700 રૂપિયા.
કાકા તમે ભાવ તમે આવો કહો હો.
ના ભાઈ, સસ્તું છે, બજારમાં તો બહુ મોંઘું છે.
હા, આ શું ભાવ કીધો?
અરે 800 રૂપિયા.
800 રૂપિયા.
ઓવા
મૂકી પણ હો, પણ
મૂકી પડે મેલ દે.
આ મૂકી દીધી. આ પેલું માંસ કેટલા વાળું હો?
બસ
વાહ,
350 રૂપિયા, 350 રૂપિયા.
લાવજો આ મકા બતાવજો.
બતાવો,
બતાવો જગા ભાઈ, બતાવો. 500 માસ લાવે, 500 માં એક જ વધ્યું છે.
હા,
જો આમ પહેરવાનું.
પૈસા કાઢ હાથા વગર.
આ તો હું ઉતરાયણના દિવસે પહેરીને ધાબા ઉપર ચડે.
હજુ એનાથી સારું જોવું છે?
હા બતાવો.
બરોબર બતાવ.
બેલ લ્યા,
મસ્ત હતું હો.
લાય 350 લાય.
હાલો જાદુ.
વાહ કાકા, નહીં લેવું
મેલ મેલ તો મેલ, ના લેવું હોય તો.
કાકા, તમારે તો બધી વસ્તુ સારી હોય પણ તમારો ભાવ ચામ આવે એ?
હા, આ 400 400 વેચે હવારે, 400 400 રૂપિયા.
આ 400 તમે વેચ્યા ખરી, 100 રૂપિયામાં આલવું હોય?
ના મેલ લે.
કોઈ નહીં તાર ના આલવું હોય તો
અલા ભાઈ, આજ નરવો પડ્યો
ના. નવરો તો કોઈ નહીં, હું
તો લાગે ટાઈમ પાસ કરવા આવ્યો હોય.
ટાઈમ પાસ કરવા નહીં આવ્યો કાકા, મારે ઘણું કોમ છે.
તો ભાઈ લઈ જા ને.
પણ તમે ભાવ એવા કહો
અલા ભાઈ, રીઝનેબલ ભાવ જ કીધા તમને, સસ્તું છે.
100 રૂપિયા કીધા, આલવું હોય તો કહો.
એ ભાવ તો કરાવો.
100 રૂપિયામાં આલવું હોય?
50 રૂપિયા ઓછા કરું, છેલ્લા 300 રૂપિયા મારી દીધો ને.
ના, 100 રૂપિયામાં આલવું હોય તો કહો.
ના 300 એટલે 300 રૂપિયા ઓછો નહીં.
અને આ ટોપી તો બતાવો.
ના ટોપી નહીં હો,
આ ટોપી નો ભાવ
ટોપી બહુ મૂકી પડી જાય તને.
કેટલા?
250 રૂપિયા.
250 રૂપિયા નહીં લે આવી. બોલો, છેલ્લું 100 રૂપિયામાં આલવું હોય રહ્યું?
નહીં આલું, નહીં આલું, ભાઈ મિલ તું.
કોઈ નહીં, તેમ તો તમે ધંધો કરી રહ્યા, ના આલવું હોય તો.
હેડજે ભાઈ, તું કોકના ધંધા બગાડ્યા વગર.
પણ ધક્કા ના મારો કાકા.
તો લેતો નહીં, ખાલી ભાવ કરાવવા આવ્યો, ટાઈમ પાસ કરવા થોડું ચાલે મારા ભાઈ.
ધક્કા નહીં મારવાના, ગરાક ના હવે લેવું હોય તો ના લેવું હોય, પણ હવે ધક્કા નહીં મારવાના.
ના નોનજીભાઈ, આ ભાઈને તમે કોઈ સમજાવો.
હા, ઈરો હમજી હવે કેટલા લેવું બોલતી તારે હવે?
હું જાઉં માં કોઈ લેવું નહીં.
હા તો નીકળો કટ. જો જગાભાઈ જતો રાખ ને,
ઓ મારું બેટું, મારાથી તો કોઈ માનતું જ નહીં.
તમારથી ના બોલે. એ પતંગ પતંગ પતંગ. જગાભાઈ પેલો પાછો વળી લેવા આવ્યો છે, પણ આ ફેરે આલી જ દેવું જે માગે વસ્તુ એને હો.
બરાબર,
આ બાઈ દે જાય પૈસા તો સીધે કપી જાય ભાઈ.
વાત સાચી છે.
કાકા, પેલું માસ્ક નહીં આલું?
હા આલુ છે ને
100 રૂપિયા આલું, આલો ને માસ્ક કર્યો.
100 રૂપિયાની તું આખો દાડી આવે છે ને જાય છે 200 રૂપિયા લે આલ્યું હેડી.
સારું હેડો તાર.
જગા ભાઈ આલી દેજો.
અને આર્યો નહીં આલું?
700 રૂપિયા લઈને આલ્યું.
તમારો ભાવ એવા હી.
હાલો ભાઈ,
હા, તો હું ધાબા ઉપર ચડી ના લપેટ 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 લપેટ
પૈસા લાય તું, પૈસા લાય.
પૈસા પૈસા
આલું હું, પણ ચેક તો કરવા દો પહેરીન. તમે મૂઘું આલ્યો પણ
નુકસાન ખાઈને આલ્યું છે તને, મૂકું નહીં આલ્યું અમે.
સારું હેડો.
એ આવજો.
હા
એ આવજો.
આ ચોહીન ચોહીન આવે ને આવા આવે દાડો બગાડવા.
શી ખબર કશું નહીં જગાભાઈ, 200 રૂપિયા તો આવી ગયા કે એને જીવને શાંતિ થઈ ગઈ કે આલ્યું હોય એને.
હા, એના જીવને શાંતિ થઈ, પણ મગજ કેટલું ખાઈ ગયો ભાઈ.
આવી વાત આવી છે.
અરે
એ પતંગ પતંગ પતંગ, લાલ પીળી પતંગ, સ્પાઈડરમેન, વાય સ્પાઈડરમેન, પતંગ પતંગ પતંગ.
કાકા, ઓ કાકા, આ ફિરકી ભાવ હે?
હા ફિરકી નો
હોવા.
ભરો હમણાં આવું.
અંજીભાઈ બતાવજો ફિરકી.
એ હા, ફોન પર ફોન આવ્યો તમારો.
ના મારો બેટો ધંધાના ટાઈમે અત્યારે ફોન કોનો આવ્યો?
પેલી પાડા નહીં પાડા.
હેલો,
પાડાની પાંડા.
હા, લા ચાર ફિરકીઓ પડી ભાઈ. હા હા હા, તો જલ્દી આવજો. એ હા, એ આઈને લઈ જાઓ. એ રાખી મળ્યું છો. એ હા,
આ કઈ કહેવાય?
કરો ફોન જગાભાઈ.
આ તો સંબંધીનો ફોન હતો.
શું કહેતો હતો? કરો કાકા.
એને ફિરકીઓ લેવાની છે.
ફિરકીઓ ચલી લેવાની હે?
એ ત્રણ ચાર ફિરકીઓ કોક કહેતો હતો ભાઈ.
તો ચાર જ પડી હે આપણા ભાઈ પાસે.
ચાર જ પડી.
મારે ચાર લેવાની, તમારો ભાવ કેટલો થાય કો?
એટલે જગાભાઈ,
તમે જો ઓર્ડર ના લો, મારે ચારે ચાર લઈ જવાની, કેટલો ભાવ થાય કો?
લા ભાઈ, અમારે બુકિંગ થઈ ગયેલું છે આર્યું.
હા, પણ હું આવ્યો ને પેલા, તમારો ફોન પછી આવ્યો. મારે ચારે ચાર લેવાની છે, બોલો.
નોનજીભાઈ,
જગાભાઈ
કરો તમે એટલા હાલો એમને ફિરકીઓ.
જો ભાઈ, 3600 રૂપિયા થાય.
હા, પૈસાની ચિંતા ના કરો, તમે ત્યાં પેક કરી નાખો. હડો.
હા હા જગાભાઈ,
લા ભાઈ, લા મારે પેલા આવવાના, શું કરશું?
જગાભાઈ
હાલો, પેક કરજો તમે ફટોફટ. આખા પાટણમાં જોઈ નહીં.
નહીં
હા,
તમારા નસીબ વડે આ પેલા મુખ્ય ના પાડી પડશે આપણે જગાભાઈ.
લાવો
એવું કરશું.
હા
બે ત્રણ પતંગ તો આટો ઉપર.
હવે ના આવે બે ત્રણ પતંગ.
પણ ચાર પતંગ આલો ને ચકાવજો ભાવ ઘેર જઈને.
એટલે જગાભાઈ આવજો ચાર પતંગ.
હાલો ને ભાઈ, ચાર પતંગ.
ભાવમાં મેં કચાશ કરી કો તો ભાઈ ચાર પતંગ આલો.
ના નહીં કરી.
અલા ચાર ની લો, પોચ લઈ જાઓ.
લાવો લાવો,
લે તાર એ આવજો.
આવજો હો.
એ
હા
એ એ એ.
આવજો. મારું બેટું, એટલે આપણે તો આખા દાડાનો નફો લઈ લીધો.
લઈ લીધો ને
મારું બેટું જબર મેળ આવ્યો.
લો તારા.
આવો ગ્રાહક આવે તો મેળ આવે નહીં.
આહા
મારું બેટું બહુ સારું થયું આ તો.
બહુ સારું છે ને. એ પતંગ પતંગ પતંગ, લાલ પીળો પતંગ, એ ઉડે ઉડે મારી
ઉડી પતંગ,
એ લીલા લીલા રંગતી આઈ પતંગ,
આઈ પતંગ, પતંગ પતંગ પતંગ.
એ લાલ પીળી પતંગ.